ત્યાં જવાનું છે.
એ કેવા હે નહીં.
ખૂબ જ આનંદ થયો તમને મળીને. જો આનંદ થઈ ગયો.
એટલે વાહ, બાને તો પોપટ ગમી જાય. બળદ ગાડો આખું. વાહ વાહ, તો કરો તો ખરા.
કે દૂનું સપનું હતું આવવાનું, હવે આજ આવી ગયા. આ તો બીજું ફેશન લાગે કા?
કેવું લાગે? લિફ્ટમાં આવી ને બે?
નહીં, એમ બીક લાગે મને.
નહીં નહીં, લિફ્ટમાં આવી. કેમ પણ બેન? હે, હા.
કેટલી મસ્તી નું છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આ છે આપણો પાર્ટ 2 અને અત્યારે આપણે છીએ રાજપરા ખોડિયાર મંદિરે. તો બસ અહીંથી ને આપણે એક વ્લોગ એન્ડ કર્યો છે અને બીજો વ્લોગ અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. કા બેન?
હવે ત્યાં જવાનું છે.
હા, એ કહેવાનું નહીં.
તો હવે એમ શું કરો, કીધવાનું હોય કા?
નહીં કેવું નહીં ખબર ના જાય ત્યારે ખબર.
હા, જાવ તારે ખબર પડશે કે
બા તો તૈયાર થઈ ગયા. વાહ વાહ.
તો ભાઈ તડકો કેટલો લાગે?
અત્યારે ભાઈ ફૂલે ફૂલ તડકો છે, કારણ કે વાત પૂછોમાં એટલો બધો તડકો છે અત્યારે. અને અત્યારે આવા તડકાના અમે નીકળશે. કેમ થાય બેન?
ફૂલ તડકો લાગશે, ના પૂછશે તો લાલે મોઢા થઈ જાય. ત્યાં જવાનું છે.
એ કેવા હે નહીં. બીજા બધાને તો ખબર છે, પણ એક તને ના ખબર.
હું કહું વાતમાં ને વાતમાં કહી દે તો પણ કઈ કહેતા નહીં.
નહીં, આપણો વિડીયો જોવે ને એ બધાને તો ખબર છે આપણે ક્યાં જવાનું છે, કારણ કે ટાઇટલ ને થંબનેલ એનું જ છે એટલે બધાને ખબર જ હશે. પણ બેનને એકને ના ખબર.
તી મને ખબર પડી જાય ને આગળ ના જ ના જવાનું.
હા, તો હવે અમે નીકળી ધીમે ધીમે, કારણ કે તડકો ફૂલ વધી ગયો છે. કા દિનેશ ભાગું ને? તો ફેમિલી અત્યારે આપણે નીકળી ગયા છીએ સાળંગપુર જવા માટે અને આપણને ભેગા થઈ ગયા છે અમારા મોવાના સબસ્ક્રાઈબર અને ખાસ મારા મિત્ર છે. તો કેમ છે ભાઈ? સારું?
હું છે અરવિંદભાઈ,
કેમ છે બેન?
મજામાં ને?
હા, તમે અહીંયા ભાવનગરમાં?
અમે દર્શન કરવા આવ્યા હતા તો તમે મળી ગયા.
હા
એક ખાસ કામ માટે ભાવનગર આવ્યા હતા અને દર્શન કરતા જઈએ છીએ અહીંયા.
હા. તો જો હું અમે ફેમિલી સાથે દર્શન કરવા આવેલા જ હતા અને હવે સાળંગપુર જાય છે ને ભેગા થઈ ગયા. ના મોવામાં છે ત્યાં નથી ભેગા થતા ને અહીંયા ભાવનગરમાં ભેગા થઈ ગયા.
હા, સાચી વાત છે, પણ ખૂબ જ આનંદ થયો તમને મળીને. જો આનંદ થઈ ગયો.
જેવો
આનંદ નહીં, આનંદ આનંદ.
જેવો અરવિંદભાઈને સપોર્ટ કરો છો એવો અમને પણ સપોર્ટ કરજો.
હા, અને તમારી ચેનલ?
પૂજા વિજય વ્લોગ નામની ચેનલ છે, તો સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો અરવિંદભાઈને કરો ને એવું.
હા, તો ભાઈ જેવી રીતે મને સપોર્ટ કરો છો ને એવો જ તે આ ભાઈને એને સપોર્ટ કરજો. મસ્ત મસ્ત અમારી જેમ ફેમિલી બ્લોગ બનાવે છે. મારે હવે તડકો ને એવું થઈ ગયું છે તો સાળંગપુર પૂગવાનું છે, તો હવે નીકળીએ એમ.
તો ફેમિલી ફૂલે ફૂલ ગરમીની એવી લૂ આવે, એવી લૂ આવે કે વાત ન પૂછો. તે પછી વલભીપુરની પાસે એક હોટલ છે ને ઊભા રહ્યા. શું લેવા ઊભા રહ્યા?
કોણ ખાવા?
કોણ ખાવા?
કેવો છે તો લીલો કોણ છે?
હા હા, એમાં પોપટ થઈ ગયો. દિનેશભાઈ લેવા જાય કે દિનેશભાઈને એમ કે 10 રૂપિયા વાળો છે, પણ કેટલા વાળો છે ભાઈ? 25. 25. આપણા ગામમાં મળે ભાઈ 10-10 રૂપિયાના, એ ન મળે. તો જો બધા કોણ ખાવા મીડા કાબા.
હાલો બધે કોણ ખાવા?
હા, એ થોડા આપે ભાઈ, આપણે ગામડિયામાં આપે.
એ ન મળી તો.
આપણે ગામડી શું છે?
તો હવે હું ખાઈ લઉં, નકર મારો કોણ છે ને ઠરી જશે, ઓગળી જશે, ઓગળી જશે.
ઓગળી જાય, નકર હું ખાઈ જાય રેવા દે.
પૂરો થઈ ગયો કે?
હા લો ચાલ બધી આવી.
તો અત્યારે આમ ગણીએ ને તો 25 રૂપિયા છે ને કોણના એ વસૂલ છે, કારણ કે એટલી ગરમીમાં ને એટલા તડકામાં કોણ ખાધો ને આમ પેટમાં ઠંડક એવી વળી ને કે વાત ન પૂછો. કાબે મજા આવી ગઈ ને? હે મજા આવી ગઈ ને તો વાંધો નહીં એમ.
મજા આવી ગયો. ઘડી ઘડી ચાલુ રહે પેટમાં.
બા કેમ લાગ્યું? મજા આવી?
સારું લાગ્યું, પણ તડકો કેટલો લાગ્યો ભાઈ?
તડકો તો બા લાગે જ તે ને. કેવો તડકો છે?
બહુ લાગ્યો.
કેવો તડકો છે?
બહુ હતી.
બહુ જ છે. અને ભાઈ હજી તો અમારે અહીંથી 60 કિલોમીટર જેટલું જવાનું છે. વલભીપુર ભીગા એટલે તમને બધાને અંદાજ જ આવી ગયો છે. અને આમ થઈ ખબર જ છે, ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે ક્યાં જવાનું છે, પણ બેનને જ એને ખબર, એને કહેવાનું.
ચાલ આવવાનું છે તો કાંઈ પાણી પીવું.
તો હવે પછી થોડા તો ધીમે ધીમે હે ને હાલવા મળશું, કારણ કે તડકો ફૂલ છે, તો ધીમે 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 હાલ્યા જાય, જે થોડો ઘણો રસ્તો કપાણો એ. તો ફેમિલી અત્યારે અમે પૂગવા આવી ગયા છે સાળંગપુર અને થોડાક આગળ છે હવે બેનને કે
હા, સારંગપુર જવાનું હતું.
હા
હા, હવે મને ખબર પડી જાય ઓલું સ્વામિનારાયણ મંદિર છે કે બીજું એના આવ્યા ને તે હું કહું હવે તાલી સારંગપુર જ આવે.
હા હા, અને ઓલો શૂટ કર્યું કે બોર્ડનું, એમાં બેન હે કે બેન શૂટ કરતી એને ખબર પડી ગઈ કે અહીંયા સાળંગપુર જ જાય આ રસ્તો, તે મને કહેતી કા.
હા, તે ખબર પડી ગઈ, હું કહું હવે ખબર પડી. હું કહું
હા, તો અત્યારે અમે આવી જઈએ કુંડલ ધામ. અહીંયા મસ્તીનું ધામ છે અને જોવા લાયક બહુ મસ્ત છે. કાબે
કેટલું સારું સારું હે હંથી.
સારું સારું હે ને.
હા,
હાલો તો જઈએ અંદર જોવા, કારણ કે મંદિર તો અત્યારે બેન છે એમ કહેતા. હા હે એટલે વાહ, બાને તો પોપટ ગમી જાય,
પોપટ કેટલા સારા છે કે
મસ્ત છે.
કેટલા સારા.
તો હવે જઈએ આમાં. અહીં જો નદીમાં મસ્ત મસ્ત મહાદેવની મૂર્તિ છે. ઓહો કેટલી જોરદાર છે. હર હર મહાદેવ. મસ્ત ભાઈ મૂર્તિ છે નદીની અંદર અને બહુ મસ્ત જોવા લાયક છે. હજુ જો ભૂતેશ્વર મહાદેવ કુંડલ ધામ મસ્ત છે હજુ જોવા લાયક. તો અહીંયા વી જોવા કા દિનેશ?
હા.
જોરદાર છે બધું, જો ને આમ મસ્ત છે વાતાવરણ એક નંબર ને આમ બહુ. આ બાજુ એક મૂર્તિ છે અને એક મૂર્તિ અહીંયા છે. મસ્ત મસ્ત બે બાજુ મૂર્તિ છે અને મંદિર અત્યારે બનશે એમ કીધું.
કેટલું મસ્ત છે.
તો હવે ઘડીક વાર અહીંયા રહી, કારણ કે તડકો ફૂલે ફૂલ તડકો લાગેલો હોય અત્યારે. અત્યારે વાગ્યા છે 3. તો ફેમિલી અહીંયા એટલામાં હંધે ફેરાને બહુ મજા આવે એવું છે ને બહુ મસ્ત અહીંયા વાતાવરણ છે, ઠંડુ ઠંડુ વાતાવરણ ને હંધે બહુ મસ્ત છે જોવા લાયક હતી. અને બેન ને એને મારે હે બળદ ગાડો આખું, વાહ વાહ.
હવે જવું પડશે આમાં બળદા ગાડામાં ફોટો પડાવવાનો.
તમારે બેન ને બા ને જો બળદ ગાડો હાકે છે, લઈને જવાની હે બેન?
મારે લઈને સારું કીધું બી આવી.
તો મસ્ત છે બળદ ગાડો, અહીં ફોટા પાડવા સ્પેશિયલ છે ને. જો બેન ને બા ની તો અહીંયા બાનો ને બેનનો વારો પૂરો થઈ ગયો છે. હવે દિનેશભાઈ ની બે જણા છે. સાળંગપુર નો વ્યાજ હતો ભાઈ, હે નહીં ભાગી. તો જો એ બે આવે હવે. હકારો તો ખરા આવડા કોઈ છે ને આ બળદ ગાડું હાલ્યું નહીં. હવે જો હું હકારો જો આગળ હાલે તો જ બકે.
નો હાલે તો તમે જ લઈને ન આવી.
તો ફેમિલી અહીંયા ઘણી બધી વાર ફોટાને એવું પાડ્યું ને ઘણી બધી વાર ફેર્યા અને બહુ મજા આવી ગઈ. કેમ બેન મજા આવી?
મજા આવે. હવે બાટલો ભરલો, મોટું તો થાય ને.
હા, પાણી પીવાનું છે જો. હા, મસ્ત ઠંડુ ઠંડુ પાણી છે અહીંયા ભાઈ, બહુ જોરદાર. કા બેન?
મસ્ત મંદિર હતું કા, બહુ સારું હતું.
હા હા, તો હવે પાણી એવું પીને પછી ઘડીક જઈએ. આમ મસ્ત મસ્ત વૃક્ષો છે બધા, તો એના સાંયે બેહવા. તો ફેમિલી હવે અહીંયા ઘણી વાર બેઠા અને હવે અમે પાછા ધીમે ધીમે હાલવા મળી સાળંગપુર. હવે અહીંથી થોડુંક જ આગું છે, 10 કિલોમીટર જેટલું થાય છે. તો હવે ત્યાં જાય ડાયરેક્ટ. તો ફાઇનલી આપણે પૂગી જશે એ દાદાના ચરણોમાં સાળંગપુર. ચાલે બહુ થઈ ગયું,
કેટલું સારું લાગ્યું. હા, કે દૂનું સપનું હતું આવવાનું, હવે આજે આવી ગયા.
આવી ગયા.
કેટલું સારું છે આમ.
હા, હજી તો ખાલી બેના તો ખાલી ગેટમાં જ આવ્યા છે.
ગેટમાં તો આગળ મસ્ત છે ને હજી તો, એટલું મસ્ત લાગ્યું તો આગળ કેવું છે હજી.
હા, તો કેવું લાગ્યું બા?
બહુ સારું છે ભાઈ, ફોન લાવો તમે લેવા તે સારું છું.
બહુ સારું હે ને? તો જો, કારણ કે અમે પહેલી વાર આવ્યા છે ને ત્યારે અહીંયા ગાર્ડન એવું કંઈ હતું નહીં, કારણ કે અહીંયા હજુ આમ હાલવાનો એવો રસ્તો હતો, આ મૂર્તિ નહોતી હનુમાન દાદાની, પણ એ હજી હજુ નવું બન્યું છે. અમે એક વર્ષ પહેલાં આવ્યા, પોરની પરાર આવ્યા હતા ત્યારે. અને આમ જો મસ્ત મસ્ત છે બધું. તો હવે પહેલાં તો હાથ મોઢું કંઈક ધોઈને પછી દર્શન કરવા જાવ. કેમ લાગે ભાઈ?
મજા જ આવ્યા કરાય.
મજા તો આવ્યા કરે ને? હા, આપણે તો આવી ગયા બે ત્રણ ફેરી.
મજા આવે ને.
ગાડીને વાંહે મૂકી દીધું છે પાર્કિંગમાં અને હવે અમે જઈએ આમ અંદર. તો ફેમિલી, પહેલાં આપણે રૂમ બુક કરાવી નાખી છે. તો હવે આપણો સામાન ને એવું બધું છે એ આપણે રૂમે મૂકી આવીએ. લિફ્ટમાં આવી જશે બેન.
આમાં કેમ હોય જવાનું?
હે
હે, આમાં કેમ જવાનું?
લીપ છે.
જવાનું, એમાં બેન જવાનું
પછી
ખબર?
તો એમ બેસી જવાનું, લીપ કહેવાય.
હા, બા બેસી ગયેલા છે. તો લિફ્ટથી આપણે ચોથા માળે આપણો રૂમ આવેલો છે, તો ત્યાં જવાનું છે લિફ્ટમાં.
આ તો બીજું ફેશન લાગે કા?
કેવું લાગે?
એવું લાગે.
બેન ને બાન બધા દીવેલે.
એમ સર, એમ થાય આમાં.
તો અમારે દિનેશભાઈ રૂમ ખોલે છે. ફાઇનલી રૂમની અંદર આવી જશે. આ છે અમારો રૂમ, મસ્ત મસ્ત. હા ભાઈ, તો હોય. હા, પૈસા વસૂલ હે. અને બહુ મસ્ત રૂમ છે ભાઈ, જો તમે. આવી તો આપણે ઘેરે રૂમ નથી એવી રૂમ છે અહીંયા. જો કેટલા તો બેડ છે અહીંયા, વોશરૂમ છે. અને બહાર જઈએ આપણે અહીંથી કંઈક, જો આવી રીતે કંઈક વ્યૂ આવે છે અહીંથી, જો મસ્ત મસ્ત જોરદાર છે બધું. તો હવે આપણે થોડાક ફ્રેશ થઈ જઈએ. તો ફેમિલી બધા તૈયાર થઈ જશે હવે. અમે મસ્ત મસ્ત બધા નાહી નાખ્યા, કારણ કે ફૂલ ગરમીમાં તડકા ના આવ્યા ને બધા હાવ લોથપોથ થઈ ગયા હતા બધા ગરમીના. તો હવે નાહી નાખ્યા બધા, બા ને બધા જો બધા ફ્રેશ થઈ ગયા.
ફરક થઈ જાય કે.
હું નહીં નાખી.
હા, તોય નહીં નહીં.
હમ.
અને બધા નાહી નાખ્યા ને હવે જઈ નીચે દર્શન કરવા જવાનું છે હજી બાકી. મેં કીધું બધા પેલા નાહી નાખીએ ને પછી નાહીને પછી દર્શન કરવા જઈએ એમ. તો હવે જઈ ડાયરેક્ટ દર્શન કરવા.
પાછું લીપ ભરી બેહો.
બેન લિફ્ટમાં આવી ને બેન?
નહીં, એમ બીક લાગે મને.
નહીં નહીં, લિફ્ટમાં આવી.
નહીં હાલે વિયા દે વાર લાગે.
હા, બેનને બીક લાગે કે એટલે ભાઈ બહુ બીક લાગે છે. તો હવે અમે જઈ ડાયરેક્ટ નીચે. તો ફેમિલી આવે છે બહાર બિલ્ડિંગમાંથી ને અમારે આ બિલ્ડિંગમાં અમારે રૂમ છે. હા બેન, બહુ તો બેન ચાર ચાર માળ અમને ઉતાર્યા, લિફ્ટ લિફ્ટ જાય બીક લાગે હતી.
હા, બહુ ગુસ્સો હે કા?
અને હવે જઈએ અમે દર્શન કરવા. પછી અહીંયા જો દાદાની મૂર્તિ છે, મસ્ત મસ્ત દેખાય છે. તો પછી અહીંયા અમારે ફોટા પાડવા જવાનું છે.
ના લાટ બધા ફટાફટ ને કા?
લાટ બધા
હા, ઢીકલો કરી નાખવાની હમણાં આવ્યા નહીં.
હાલે તો ઢગલો કરી નાખવાનો છે. તો દર્શન કરવા તો આરતીના ટાઈમે જ આવું ને અત્યારે જઈએ છે પાછા એવી રીતે છે. તો બાની તો હાલો મીરા છે ને આપણે જઈએ.
ફેમિલી દર્શન કરવા પછી જાય. પહેલા તો અહીંયા જો મૂર્તિ છે ને યાર, દાદાની મૂર્તિ છે ને, આમ મન હાવ નાચતી ગયું છે. તો હવે આપણે પેલા ત્યાં જવું છે. તો મસ્ત મસ્ત કેટલી જોરદાર લાગે અહીંથી મૂર્તિ. કેમ લાગે હે બેન? કેટલી મસ્ત લાગે હે?
મસ્ત લાગે ને? કેમ લાગે?
કેમ લાગે? મસ્ત લાગે ને?
હા, બહુ સારું છે. આ કેટલી મસ્ત સરપ્રાઈઝ હતી કા. Thank you, thank you.
કેટલે બેન ને અહીંયા આવવાનું હતું ને બાને બાઈ પહેલી વાર આવેલા છે, પછી બેન પણ પહેલી વાર આવેલી છે. અને હું તો ઘણી વાર આવી ગયો, પણ હું જ્યારે આવ્યો હતો ને ત્યારે આ મૂર્તિ હતી નહીં દાદાની. તો અત્યારે આ મૂર્તિ છે એટલે એનો કંઈક અલગ જ વ્યૂ આવે છે. તો બસ અત્યારે આ બાજુ છે ને શું કે દર્શન કરી લઈને પછી જવાનું મેન મંદિર છે ને ત્યાં દર્શન કરવા.
દર્શન કરી લઈ કા.
તો ફેમિલી અહીંયા દર્શન એવું કર્યું, ઘણા બધા ફોટા ને એવું પાડ્યું. ને હવે દિનેશ કેવી મજા આવી અહીંયા?
મજા આવે હોય.
પેલા આવતા એને કરતા અત્યારે મજા આવે ને?
અત્યારે મજા આવે ને, અત્યારે કેવું બની ગયું.
હા હા, જોરદાર જોરદાર બધું લોકેશન થઈ ગયું ભાઈ, બહુ મસ્ત, બહુ મજા આવે એવું. એટલે કાબા હાલે લાગ્યું કે કેવું લાગ્યું?
હા,
તો મજા આવે એવું છે, બહુ સારું છે ભાઈ.
બહુ સારું હે ને?
તો
હા, તો જો હવે જાય છે મંદિર બાજુ. અહીં મંદિર છે ને ત્યાં ફોટાને એવું પાડવાનું છે કાબે.
મને તો બહુ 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 મજા આવી. કાંઈ નહીં, બહુ મજા આવી હો.
તો હવે જઈ મંદિરે. તો ફેમિલી આપણે મંદિરે પૂગી જશે. તો હવે દર્શન ને એવું કરીએ છીએ કાબે.
હા, દર્શન કરી લઈએ.
બેન ને બા ની તો પહેલી વાર દર્શન કરશે અહીંયા, પહેલી વાર જોયે મંદિર કાં.
હમ.
કેટલી બધી લાઈન છે બેન, આ બધી લાઈનમાં લે ને આમ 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 વટે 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 પછી જવાનું છે.
પીછે છે એવું બાપો.
હા, એમ જવાનું.
હારું હાલો, નગર જાય નગર પાછા.
હા, હાલવા મળો હાલવા મળો. તો ફેમિલી દર્શન કરીને આવ્યા છીએ. તો બા કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું ભાઈ.
બહુ સારું લાગ્યું.
તો આવું મંદિર તાઈને જોયું.
કઈ ને જોઈએ? હા, તમને?
બહુ મસ્ત હતું.
હા
હા હા,
આગળ આપણે હમા કેમ લાગે કા બેન?
હા,
હનુમાન દાદા હમણાં બેઠા હોય એવું લાગતું.
હા.
એવું લાગતું. હા હા, તો જો ભાઈ બધાને બેન ને એને સારું લાગ્યું છે.
બહુ મસ્ત હતું.
તો સરપ્રાઈઝ કેવી લાગી આપણી બેન?
બહુ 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 મસ્ત હતી.
બહુ મસ્ત હતી ને?
હા, thank you.
તો ખાસ તો જો આપણે અહીંયા સ્પેશિયલ તે હાટું બેનને બા એકે વાર અહીંયા આવ્યા જ નહીં, એટલા માટે સ્પેશિયલ આવેલા હતા. તો ફેમિલી આપણે આવ્યા છે અત્યારે વેદાંતલ એવો કંઈક શોરૂમ છે, મોટો સ્ટોર છે, તો ત્યાં આવ્યા છે. બેન ને બધા જોવે છે ને બધું એમાં ઘણા બધા માણસો છે. કાદી ને લેવાનું બધું મસ્ત મસ્ત છે. હા, હવે કાંઈ લેવાનું તો છે કે નહીં કઈ ખબર છે નહીં, બેનને ખબર લે કે ન લે એમ.
બીજું કાંઈ ન હાલ લાગે, તો આ હાલ લાગે છે.
હા, એ સારું છે, મેં એક વસ્તુ તો લીધી.
હા, એક લીલી છે હનુમાન દાદાની ફોટા વાળી સુબી એ રહી ને.
હા, હું દિનેશ બે ભાઈ વાત કરતા, મેં કીધું કાંઈ નહીં લઈને બદલે એક તો લીધું.
એક લેવી.
હા, તો હવે લઈ લીધી. હા, સુવી મસ્ત મસ્ત હનુમાન દાદાની એક. તો ફેમિલી હવે આરતીના દર્શન કરીને હવે અમે જઈએ છીએ પ્રસાદી લેવા. ખબર
હા, પ્રસાદી લીધી.
મસ્ત છે પ્રસાદી લેવાનું અહીંયા જોરદાર. તો હવે પ્રસાદીને એવું લઈ આવીએ. હાલો જમી લેવું, પ્રસાદી લઈ લઈએ કોની.
જમી લેવા ને પ્રસાદ લઈ લે. હાલો
હા, દાદાની પ્રસાદી છે ભાઈ, બહુ મસ્ત મસ્ત જવો.
એવું ના
તો હવે પ્રસાદીને એવું લઈ લઈએ.
કેમ ઉભું રે?
હાલો બેન, સમજો લીપ છે લીપ, મસ્ત મસ્ત.
કઈ નહીં, આમાં કોણ પાછું
હાલો, કાંઈ ના બીક લાગે, ઉભું રહી જવાનું ખાલી જામ.
આમાં બીક ન લાગે? આમાં કેમ બીક ના લાગે?
તો ફેમિલી પ્રસાદી લઈને વી આવ્યા છીએ અને બેન ને લીપમાં બહુ બીક લાગતી.
કેટલી બીક લાગતી. માન માન આવે, હું તો દાદરે ઉતરી ગઈ.
હા, માઇન માઇન પરાણે પરાણે હા ઉતરીને આવે ને પછી પાછા લઈ ગયા ને પાછો લીફની અંદરથી પાછો લાવ્યો.
મોટર ભાઈ પાછા લઈ ગયા. હા,
અને હવે જઈ છે ક્યાં?
બગીચે ફરવા.
બગીચામાં જવાનું છે, ઘડીક વાર આટાને એવું મારશું, પછી હોવા જવાનું છે, ત્યાં સુધી જવાનું નથી આજ તો.
આજે 12 વાગ્યા લગન જાગવાનું છે.
હા, એમ જ છે. તો હવે જઈ તો ગાર્ડન બાર્ડનમાં બેસી ઘડીક વાર. તો ફેમિલી હવે અમે છીએ બગીચામાં. હા બેન, હા તો કેવા મસ્ત મસ્ત ફટાકડા ફૂટે છે.
હા, બે કેટલા બધા ફૂટે હતા,
જો જો એટલે કેટલા મસ્ત મસ્ત ફૂટે જો. વાહ, કેમ પણ બેન? હે હા.
કેટલી મસ્તી નું છે.
અને જો અત્યારે કંઈક નાઇટનું લોકેશન જો કંઈક આવું છે, કેવું છે કે જો મસ્ત.
હનુમાન દાદાની મૂર્તિ આવી.
આ હેના ફૂટે એ કઈ ખબર ના પડતી, પણ ફૂટે છે જો મસ્ત મસ્ત ફટાકડા ફૂટે છે. ને આ બાજુ જો હનુમાન દાદાની મૂર્તિ અત્યારે કેમ મસ્ત દેખાય છે. અને અમારે દિનેશભાઈ ફોટો પાડે છે. બસ હવે જો મસ્ત મસ્ત પવન આવે છે તો બેઠા અહીંયા, પછી આવું ડાયરેક્ટ રૂમમાં. તો ફેમિલી અત્યારે વાગી જશે 9 અને અમે આવ્યા છે રૂમમાં, અમારી સ્પેશિયલ રૂમ સ્પેશિયલ બુક કરાવે એટલે સ્પેશિયલ જ કહેવાય ને.
હા, પૈસા
બા જો અહીંયા ઊભા અને જો 9 વાગી જશે ને બેન તું તો 12 વાગ્યાની કહેતી હે ને,
બેન પડખે હુઈ જતી હાલ
પણ થાકી જા આ બે બેન ગાડીમાં ને પછી હેઠ એટલી વાર આટા માર્યા તે થાકી જા હવે.
હાવ થાકી ગયા. તો ખાસ કરીને આજે અમે સાળંગપુરમાં છીએ તો જય શ્રી રામની કોમેન્ટ અથવા જય હનુમાન દાદા કોમેન્ટમાં લખી નાખજો. હવે
હા, લખી નાખજો, કમેન્ટ કરી નાખજો હંધાઈ.
હા, બા તો હોઈ ગયા, બસ પૂરું થઈ ગયું.
તો મને થાકી જાવે.
<laughs> થાકી ગયા. તો બસ આજનો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો, અને ચેનલમાં નવા હોય તો
સબસ્ક્રાઇબ કરી નાખજો.
ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.